જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે સ્વિફ્ટ ગાડી વેચવા માટે આવેલ છે, Swift Dzire, એ પણ વીડીઆઈ વર્ઝન. મિત્રો, ડીઝલ એન્જિન કાર છે. આ ગાડી તમારા માટે આપણે લઈને આવ્યા છીએ. સાવ વ્યાજબી ભાવે મિત્રો ગાડી આપવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. કંપની રેકોર્ડ છે, એક લાખ બાર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. કંપની રેકોર્ડવાળી આ Swift Dzire વેચી દેવાની છે, એ પણ ડીઝલ એન્જિન કાર છે, વીડીઆઈ વર્ઝન છે. તો મિત્રો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો તમારે Swift Dzire ખરીદવી છે ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર તેરનું મોડલ અને સેકન્ડ ઓનરની ગાડી રહેશે, ડીઝલ એન્જિન કાર છે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ જ છે. મિત્રો તમારે ગાડી ખરીદવી છે, આ Swift Dzire ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ મળશે વિડીયોમાં, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે Swift Dzire જોઈએ છે, રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળી રહેશે. જૂનાગઢ તમને જોવા મળશે બીએમ કાર શોરૂમમાં તમને જૂનાગઢ જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ જૂનાગઢ જઈ શકો છો, ત્યાં જઈ સ્વિફ્ટ ડિઝાયરની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ગાડી લઈ શકો છો. મારે મિત્રો ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને ટાઇટેલમાં જ માલિકના નંબર મળશે, નેવું એક સાસઠ એકવીસ એક અગિયાર, તે આ Swift Dzire ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ડીઝલ એન્જિન કાર છે અને ગાડીના બધા જ ટાયર નવા છે. મિત્રો ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં ક્યાંય સ્ક્રેચ કે લીટો પણ જોવા નહીં મળે. તમારે જો આ Swift Dzire ખરીદવી હોય, માલિકના નંબર વિડીયોના નીચે મળશે. કિંમત વિશે વાત કરી દો તો કિંમત છે ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, વ્હાઇટ કલર છે, એન્જિન પાવરફુલ છે, ટીપટોપ કન્ડિશન છે.
મારે મિત્રો.
તો આ Swift Dzire ખરીદવી હોય ને તો વિડીયોના નીચે માલિકના નંબર મળશે અને ગાડી તમને જૂનાગઢ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગતો મોકલી આપજો, આપણે જાહેરાત કરી આપીશું, તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું.